કરજણ શહેર ભાજપાનો નવવર્ષ સ્નેહમિલન સમારોહ, વિકાસની વાતો અને સૌહાર્દનો માહોલ. કરજણ શહેરમાં ભાજપા દ્વારા નૂતન વર્ષના શુભ પ્રારંભ નિમિત્તે ભવ્ય સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શહેર વિસ્તારના કાર્યકરો, હોદ્દેદારો તથા અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા ભાજપા પ્રમુખ રસિક પ્રજાપતિ અને કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું ઉદ્ઘાટન દીપ પ્રજ્વલન અને વંદેમાતર સાથે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યકરોએ એકબીજાને નૂતન વર્ષની શુભેચ્છાઓ પાઠવી સૌહાર્દ અને સંગઠનના સંદેશ સાથે વર્ષનો પ્રારંભ કર્યો હતો. કાર્યક્રમની શરૂઆત શહેરના યુવા ભાજપા કાર્યકરના દુઃખદ અવસાનને લઈ બે મિનિટના મૌન પાળીને કરવામાં આવી હતી. તદુપરાંત આવેલા મહાનુભાવો દ્વારા પાર્ટીની વિકાસયાત્રા, સંગઠનના મજબૂતીકરણ અને કેન્દ્ર રાજ્ય સરકારની જનહિતકારી યોજનાઓ અંગે વિગતવાર વક્તવ્ય આપવામાં આવ્યું હતું. જિલ્લા ભાજપા પ્રમુખ રસિક પ્રજાપતિએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી માત્ર એક રાજકારણી નહીં, પરંતુ લોકહિત માટે ઉતરેલા એક દિવ્ય પુરુષ છે. છેલ્લા દાયકામાં દેશની આંતરરાષ્ટ્રીય પ્રતિષ્ઠા અને વિકાસની ગાથા વિશ્વના નકશા પર ગુજરાતનું ગૌરવ વધારનારી બની છે. તેમણે ઉદાહરણ આપતા કહ્યું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વડાપ્રધાનની ઉપસ્થિતિ દરમિયાન સતત ચાર કલાક સુધી એક ટીપું વરસાદ પણ પડ્યો નહીંનું કહી વડાપ્રધાનને ભગવાનના રૂપ સાથે સરખાવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન શહેરના સિનિયર સિટીઝન અને વરિષ્ઠ કાર્યકરોનું બુકે આપી બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગર ભાજપા પ્રમુખ વિમલ ભટ્ટ, નગરપાલિકા પ્રમુખ ઇલાબા અટાલિયા, ઉપપ્રમુખ જયેશ પટેલ, શહેર યુવા ભાજપા પ્રમુખ પ્રણવસિંહ અટાલિયા, શાસક પક્ષના નિખિલ ભટ્ટ, કારોબારી ઉપેન્દ્ર શાહ, દંડક પરેશ ઠાકોર, ભાજપના હોદ્દેદારો, નગરપાલિકા સભ્યો તથા અનેક યુવા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સમારંભમાં કાર્યકરોમાં ઉમંગ, ઉત્સાહ અને સંગઠન પ્રત્યેની પ્રતિબદ્ધતા સ્પષ્ટપણે જોવા મળી હતી. કાર્યક્રમના અંતે સૌએ તારક ચિહ્ન તારક ચિહ્ન સંગઠન એ શક્તિ તારક ચિહ્ન તારક ચિહ્નના મંત્ર સાથે નવા વર્ષની શરૂઆત એકતા અને વિકાસના સંકલ્પ સાથે કરી હતી. નૂતન વર્ષના ઉત્સાહભર્યા માહોલમાં કાર્યક્રમનું સમાપન તાળીધડાકા વચ્ચે કરવામાં આવ્યું હતું. Hashtag Karjan, hashtag B J P, hashtag new year meet, hashtag Akshay Patel, hashtag Rasik Prajapati, hashtag Karjan news, hashtag Vikas Yatra, hashtag Gujarat politics.
પછી વડાપ્રધાન આવ્યા ત્યારે વરસાદ કેટલો હતો ત્રીસ તારીખે સાંજે. મિત્રો, ભગવાનનું બીજું રૂપ છે, આપણે એમ કહી શકીએ. કાર્યક્રમ જ્યાં સુધી ચાલ્યો ને મિત્રો, ચાર કલાક એક વરસાદ નથી પડ્યો.
આથી બીજું આપણે શું, આવા આપણને વડાપ્રધાન મળ્યા હોય, આપણી આજની સરકાર મળી હોય અને એનો પરિવાર કોઈ નહીં, એકસો ચાલીસ કરોડ જનતા એનો પરિવાર હોય મિત્રો, બીજું આપણે શું શું જોઈ કરી શકીએ આપણે? તો આવા મને બોલાવ્યો અહીંયા અને આપ સૌએ હું કાર્યકર્તા.
આત્મનિર્ભર ભારત સંકલ્પ યાત્રા નિમિત્તે જે દરેક જિલ્લાની અંદર, દરેક જિલ્લા પંચાયત હોય કે નગરપાલિકા હોય, એની અંદર એક સ્નેહ મિલનના કાર્યક્રમો થઈ રહ્યા છે. ત્યારે આ કરજણ નગરના સ્નેહ મિલનની અંદર કાર્યક્રમની અંદર ઉપસ્થિત અમારા લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી અક્ષયભાઈ અને કરજણ નગરના પ્રમુખશ્રી અને સૌ હોદ્દેદારો, કોર્પોરેટરો સાથે મળીને અને આ કરજણ નગરના મતદારો ભાઈઓ અને વડીલોને આજે આ સ્નેહ મિલનના કાર્યક્રમ જે સ્નેહથી સ્નેહ મિલનનો કાર્યક્રમ સ્નેહથી મળવાનું થયું, એમના દર્શન કરવાના થયું અને નવા વર્ષની આપ સૌ કાર્યકર્તાઓને શુભકામના પાઠવી છે. અને દેશવી દેશના યશસ્વી વડાપ્રધાન સન્માનીય નરેન્દ્રભાઈ મોદીના જે કાંઈ યોજનાઓ છે એ વિશે વાતો કરી અને નવા વર્ષની અંદર મળવાનું થયું, તો નવા વર્ષની અંદર છે શુભકામના પાઠવી અને આ કરજણ નગરનો જે સ્નેહ મિલનનો કાર્યક્રમ છે તે સમાપન કર્યો.